ગુજરાતની અંદર છેલ્લા એક મહિના કરતાં વધારે સમયથી એક મુદ્દો ખૂબ ચર્ચિત રહ્યો અને મુદ્દો અમરેલીનો લેટરકાંડ. અમરેલીની અંદર લેટરકાંડનો મુદ્દો જેટલો ચર્ચામાં ન રહ્યો એના કરતાં પણ વધારે મુદ્દો ચર્ચામાં રહ્યો એ જ લેટરકાંડના કેસમાં બનેલી એ સરઘસકાંડની ઘટના. અને હવે એ સરઘસકાંડની ઘટના બાદ અમરેલી જિલ્લાના પોલીસ વડા એટલે કે સંજય ખરાત કે જેઓ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની મુલાકાતે પહોંચ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલી જિલ્લાના પોલીસ વડા સંજય ખરાત એ ગાંધીનગર આવ્યા. ગાંધીનગર આવ્યા બાદ સીધા જ રાજ્યના મુખ્યમંત્રીના દરબારમાં તેઓ પહોંચ્યા. એટલે કે અમરેલી જિલ્લા પોલીસ વડાની સંજય ખરાત જે છે કે જેમની ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી સાથેની મુલાકાત થઈ. જો કે આ મુલાકાત પહેલાંની એક વાત કરવી છે. આ મુલાકાત પહેલાં આખી આ ઘટનાની અંદર એક મહિના જેટલો સમય વીત્યો અને એક મહિના જેટલા સમય વીત્યાની બાદ આખી આ ઘટનામાં નવો વળાંક આવ્યો અને એ નવો વળાંક આવ્યો આ ઘટનામાં ત્રણ આરોપીઓ કે જે જેલની અંદર બંધ હતા તેમને હાઈકોર્ટની અંદરથી જામીન મળતાની સાથે જ તેઓ જેલ મુક્ત થયા. જેલ મુક્ત થયા બાદ 24 કલાક બાદ આખી આ ઘટના સંદર્ભે તેમણે એક પત્રકાર પરિષદ કરી. આખી પત્રકાર પરિષદ એ કરનાર જસવંતગઢના સરપંચ અને સાથે જ અમરેલી જિલ્લાના પૂર્વ યુવા મોરચાના પ્રમુખ મનીષ વઘાસિયા હતા. જો કે આખી આ પત્રકાર પરિષદની અંદર મનીષ વઘાસિયાએ મહત્વની વાત એ પણ કરી અને આ પત્રકાર પરિષદમાં મહત્વની વાત એ હતી કે તેમને માર માર્યા બાદ આખી આ ઘટનામાં અમરેલી જિલ્લાના દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ કબૂલ કરવા માટેનું પોલીસ તરફથી પ્રેશર હતું. જો કે હવે દિલીપ સંઘાણીએ રાજ્યના મુખ્યમંત્રીને ખુલ્લો એક પત્ર લખ્યો અને પત્ર બાદ નાર્કો ટેસ્ટની પણ માંગ કરી અને આ નાર્કો ટેસ્ટની અંદર સૌથી પહેલા દિલીપ સંઘાણી પોતાનો નાર્કો ટેસ્ટ કરાવશે તેવી પણ તેમણે વાતચીત કરી છે. જો કે હવે આ ઘટનાની અંદર અમરેલી જિલ્લાના પોલીસ વડા સંજય ખરાત એ મુખ્યમંત્રીના દરબારમાં પહોંચ્યા. મુખ્યમંત્રીના દરબાર એટલે કે અમરેલી જિલ્લા પોલીસ વડા એ ગાંધીનગર ખાતે આવ્યા. ગાંધીનગરની એક દિવસીય તેમની મુલાકાત હતી અને એ મુલાકાતની અંદર અમરેલીના એસપી એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે મુલાકાત કરે છે. જ્યારથી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની મુલાકાત થઈ ત્યારથી અમરેલી જિલ્લામાં એ ચર્ચાનો વિષય બન્યો કે કેમ અમરેલી જિલ્લા પોલીસ વડાએ રાજ્યના મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરી. મુખ્યમંત્રીની મુલાકાત બાદ નવી ચર્ચાઓ શરૂ થઈ અને નવી ચર્ચાઓ એ અમરેલી જિલ્લાની અંદર અને જે જગ્યાઓ પર લેટરકાંડ આખો સર્જાયો ત્યાં નવી ચર્ચાઓ શરૂ થઈ કે કેમ અચાનક જ તપાસની વચ્ચે અમરેલી જિલ્લા પોલીસ વડા ગાંધીનગર પહોંચ્યા. લેટરકાંડમાં અમરેલી પોલીસની ભૂમિકાઓ એક તો શંકાના દાયરામાં હતી જ અને એ શંકાના દાયરાની ભૂમિકાની વચ્ચે જ્યારે નિર્લિપ્ત રાય તપાસ કરવા પહોંચ્યા અને તપાસની બાદ હજી તેમના રિપોર્ટ આવવાની વાર છે એ વચ્ચે અમરેલી પોલીસના વડાએ ત્યાં પહોંચતાની સાથે અમરેલીમાં નવી ચર્ચાઓ એ જાગી કે શું આ ઘટનાની અંદર રાજ્યના મુખ્યમંત્રીએ રિપોર્ટ મેળવ્યો હશે કે અચાનક જ અમરેલી જિલ્લા પોલીસ વડા ત્યાં પહોંચ્યા? જો કે હવે મુખ્યમંત્રીના દરબારમાં અમરેલી એસપીની મુલાકાત જ્યારથી થઈ છે ત્યારથી ચર્ચાઓ નવી શરૂ એ થઈ છે કે આ મુલાકાત શું કામ હોઈ શકે? શું અમરેલી જિલ્લા પોલીસ વડાને જે છેલ્લા એક મહિના કરતાં વધારે સમયની જે આ લેટર કાંડ અને સરઘસ કાંડની જે કામગીરી હતી તેમાં તેમણે સવાલો માટે બોલાવ્યા? જો એમાં સવાલો માટે બોલાવ્યા હોય તો અડધી રાત્રે એ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીની ધરપકડ કેમ? બીજી તરફ આ ઘટનાની અંદર ધરપકડનો આદેશ એ મોડી રાત્રે કોણે આપ્યો? કેમ કે જે કર્મચારીઓ ધરપકડ માટે ગયા હતા તેમાંના 3 વ્યક્તિઓને તો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પણ આખી આ ઘટનાની અંદર જ્યાં ઘટના જ નથી બની અમરેલીની અંદર, એ જગ્યા ઉપર સરઘસ કેમ કાઢવામાં આવ્યું એ પણ ચર્ચાનો વિષય અત્યારે શરૂ થયો છે અમરેલીની અંદર. બીજી તરફ દિલીપ સંઘાણીના પત્રની અંદર જે લખવામાં આવ્યું હતું કે અન્ય આરોપીઓને માર મારીને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓના નામ બોલાવવાની વાત જે છે તે કરવામાં આવી હતી, એ વાત કેમ કરવામાં આવી? કેમ આરોપીઓને માર મારીને અન્ય નામોની કબૂલાત કરાવવી પડે? આખી આ ઘટના સંદર્ભે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીએ એમ કહ્યું હતું કે મને પણ માર મારવામાં આવ્યો હતો, તો કોના કહેવાથી અને કોના ઈશારે તેમને માર મારવામાં આવ્યા હોવાની ચર્ચા જે છે તે અત્યારે ચાલી રહી છે. જો કે હવે એક બીજી ચર્ચા ગાંધીનગર અને અમરેલીની અંદર ચાલી રહી છે કે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતને ગાંધીનગર બોલાવવા પાછળનું કારણ શું હોઈ શકે? કેમ અચાનક જ તેમને ગાંધીનગર એ મુખ્યમંત્રી સાથેની મુલાકાત કરવી પડે? જો કે આ ચર્ચાઓની વચ્ચે એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ એ મુખ્યમંત્રીને ખુલ્લો પત્ર લખ્યો હતો અને એ ખુલ્લો પત્ર લખતાની સાથે જ ફરી એકવાર હડકંપ છે. બીજી તરફ આખી આ ઘટના સંદર્ભે છેલ્લા એક મહિનાથી જે લેટર કાર્ડનો વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદની અંદર સત્યતા શું છે? આખી ઘટના પાછળ કેમ આટલી બધી ચર્ચાઓ થઈ રહી છે? ભાજપના દિગ્ગજ નેતાઓના નામની સંડોવણીની જે ચર્ચાઓ ચાલી રહી છે એ ચર્ચાઓ પાછળમાં તથ્ય કેટલું? આખી વિષયોને લઈને અત્યારે ગાંધીનગર અને અમરેલીની અંદર ચર્ચાઓ ચાલી રહી છે. અને આ તમામ ચર્ચાઓની વચ્ચે સૌથી પહેલાં જે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીએ જામીન મુક્ત થઈ હતી તેણે પણ પોલીસની સામે ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. ત્યારબાદ અન્ય 3 આરોપીઓ કે જે જેલમાંથી મુક્ત થયા તેમને પણ પોલીસની સામે ગંભીર આરોપો લગાવ્યા. તો પોલીસની સામે આ મોટા આરોપો પાછળનું કારણ શું?
આ તમામ ચર્ચાઓની વચ્ચે જ્યારે મુખ્યમંત્રીના દરબારમાં અમરેલી જિલ્લા પોલીસ વડા પહોંચ્યા હતા તો અમરેલીની અંદર આ ચર્ચાઓની શરૂઆત થઈ. કેમ કે અમરેલીની અંદર ચર્ચાઓ શરૂ થવાનું એ કારણ છે કે અમરેલીની અંદર અત્યારે એક તરફ નગરપાલિકાઓની ચૂંટણી અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે. એ ચૂંટણીઓ વચ્ચે ક્યાંક અમરેલીની અંદર બનેલી આ ઘટના એ કોંગ્રેસ દ્વારા જો મુદ્દો બનાવવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક નુકસાન થાય. જો કે આ નુકસાનની વચ્ચે જ જે એસએમસીના વડા નિર્લિપ્ત રાયને તપાસ માટેનો રિપોર્ટ સોંપવા માટેનું કહ્યું હતું, ક્યાંક એ તપાસનો રિપોર્ટ પણ હવે ટૂંક સમયમાં આવે તેવી શક્યતાઓ છે. અને એ જ શક્યતાઓની વચ્ચે સંજય ખરાતને જ્યારે ગાંધીનગર ખાતે બોલાવવામાં આવ્યા, મુખ્યમંત્રી દરબારમાં તેઓ પહોંચ્યા, ત્યારે એ પણ ચર્ચાનો વિષય છે કે તેમને ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા કે તેઓ ખુદ પોતે ગાંધીનગર પહોંચ્યા હતા. કેમ કે આખો આ વિવાદ એ શાંત પડતો જઈ રહ્યો હતો અને શાંત પડતા જઈ રહેલા વિવાદની વચ્ચે જ આખી આ ઘટનામાં દિલીપ સંઘાણીનો ખુલ્લો પત્ર આવ્યો. દિલીપ સંઘાણીના ખુલ્લા પત્ર બાદ અમરેલી જિલ્લાના પૂર્વ સાંસદ નારાયણ કાછડિયાએ પણ પત્રકાર પરિષદ કરી અને તેમણે પણ સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂક્યો હતો કે હું પણ આખી આ ઘટનાની અંદર નાર્કો ટેસ્ટ કરાવવા માટે તૈયાર છું, સૌથી પહેલાં નાર્કો ટેસ્ટ મારો પણ થાય, પરંતુ આ ઘટનાની અંદર, આ વિવાદની અંદર જેટલા જેટલા લોકોના નામ આવ્યા છે એમના પણ નાર્કો ટેસ્ટ થાય. તો હવે આ અમરેલીની અંદર ચર્ચાનો એ વિષય ચાલી રહ્યો છે કે અમરેલીની અંદર કોના કોના નાર્કો ટેસ્ટ થાય. કેમ અમરેલીનો આ મુદ્દો અત્યારે ખૂબ ચર્ચાઈ રહ્યો છે? કેમ કે હવે એક બાદ એક આખા આ મામલે ખુલાસાઓ થવા જઈ રહ્યા છે. જેવો આ મુદ્દો શાંત પડતો નજરે પડાય કે અમરેલીનો લેટરકાંડ અને સરઘસકાંડની જે આખી ઘટના હતી એ હવે ક્યાંક શાંત પડી રહી છે, એટલામાં જ કોઈના કોઈ ખળભળાટ મચે, કોઈના કોઈ નેતાઓ દ્વારા પત્ર લખવામાં આવે. અને જ્યારે હવે આખો આ મામલો શાંત પડ્યો હતો દિલીપ સંઘાણીના પત્ર બાદ, ત્યારે અમરેલીના પોલીસ વડા સંજય ખરાતની ગાંધીનગરમાં મુખ્યમંત્રી સાથેની એક મુલાકાત. આપ આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે છેલ્લા એક મહિના કરતાં વધારે સમયથી આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે અને આ ચર્ચિત મુદ્દાની અંદર એક બાદ એક નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે, જૂના નિવેદનો પણ સામે આવી રહ્યા છે અને આ તમામ નિવેદનોની વચ્ચે અમરેલી પોલીસની સામે લાગેલા ગંભીર આક્ષેપોને લઈને હવે એ ચર્ચાનો દોર શરૂ થયો છે કે આ ઘટના પાછળનું મોહરું કોણ છે. કદાચ અમરેલી જિલ્લા પોલીસ વડા પાસે એ મોહરાનું નામ આવી ગયું હોય, ક્યાંક તેના કારણે જ તેઓ મુખ્યમંત્રી સાથેની મુલાકાત કરી હોય. પરંતુ આપને શું લાગી રહ્યું છે, આ મોહરું કોણ છે? કોણ પડદા પાછળ આખું ગેમ રમી રહ્યું છે અને જે ગેમના કારણે અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીની છબી એકદમ ખરડાઈ રહી છે? આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ પ્રકારની તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું.